તો મિત્રો, આજે આપણે સરસ મજાનો હેલ્ધી ટેસ્ટી મુખવાસ બનાવવાનો છે. તો સૂર્યમુખીના બી લીધા છે, પમ્પકિન બીન્સ લીધા છે. આ અઢીસો અઢીસો ગ્રામનું પેકેટ જે બજારમાં અવેલેબલ મળે છે તે જ લેવાનું છે. પછી એમાં મીઠું અને હળદર ટેસ્ટ પ્રમાણે નાખવાનું છે. એમાં સહેજ મેં અડધું લીંબુ નીચોવી કાઢ્યું હતું. ત્યારબાદ આપણે મિક્સ કરી લેવાનું છે. મિક્સ કર્યા પછી એને અડધો કલાક માટે સાઈડમાં મૂકી દેવાનું છે. હવે આપણે બીજા તવલામાં સફેદ તલ, કાળા તલ લેવાના છે. પછી એમાં મગજતરીના બી લેવાના છે. મગજતરીના બી એ પણ આપણા શરીર માટે ખૂબ જ સારું ઉપયોગી છે. કાળા તલ એ બી સરસ ઉપયોગી છે શરીરમાં. બધી જ વસ્તુઓ આપણા શરીર માટે લાભદાયક છે અને જમ્યા પછી જમવાનું પાચન ક્રિયામાં મદદરૂપ થાય એવા બધા આપણે મટીરિયલ અંદર લીધા છે. પછી આપણે એમાં સીડ્સ લેવાના છે અને વરિયાળી અને સહેજ અજમો. અજમો અને વરિયાળી, વરિયાળી એ ઠંડકનું કામ કરે છે, અજમો એ પાચનક્રિયામાં મદદરૂપ થાય છે. બધા વસ સામગ્રી લીધા પછી એમાં આપણે મીઠું, હળદર ટેસ્ટ પ્રમાણે ફરીથી નાખી દેવાના છે અને ત્યારબાદ એક લીંબુ નીચોવવાનું છે. ક્વોન્ટિટી વધારે હોય એટલે આપણે મેં આમાં એક લીંબુ નીચોવ્યું છે. ત્યાર પછી વ્યવસ્થિત રીતે વ્યવસ્થિત રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કર્યા પછી આપણે તેને જે સૌ પહેલાં આપણે જે બી તૈયાર રાખેલા હતા એને ધીમા તાપે, ખાસ ધ્યાન રાખજો કે ધીમા તાપે શેકવાના છે. જ્યાં સુધી કડક ના થઈ જાય બી ત્યાં સુધી આપણે એને શેકવાના છે. તો બી કડક થઈ ગયેલા છે. હવે એ જ તપેલા તવલામાં આપણે ફરીથી જે વરિયાળીનું બેટર તૈયાર કર્યું હતું બધું વ્યવસ્થિત એ જ શેકી લેવાના છે. એને પણ ધીમા તાપે સરસ મજાના ક્રિસ્પી તળી લેવાના છે. બધો મુખવાસને એકબીજામાં ભળી લેવાનો છે, રેડી કરી લેવાનો છે, તેને ચાળી લેવાનો છે અને પછી છેલ્લે ધાણાદાર નાખી દેવાની છે. તો સરસ મજાનો આપણો ટેસ્ટી મુખવાસ તૈયાર.